VADODARAના ગોરવા વિસ્તારમાં 2 દિવસ અગાઉ બિનવારસી હાલતમાં મળી આવેલા અજાણ્યા યુવકના મૃતદેહની ઓળખ 25 વર્ષ પહેલાં ઘર છોડીને ગુમ થયેલા શૈલેન્દ્ર પંચાલ તરીકે થતાં પરિવાર ઉપર દુઃખનું પહાડ તૂટી પડ્યો હતો. યુવક 25 વર્ષ પહેલાં ઘરેથી નીકળી ગયો હતો અને મર્યા બાદ પરિવારને મળતા માતા દુઃખી થયા હતા અને હોસ્પિટલમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી. મૃતકના ખિસ્સામાંથી મળેલ ચિઠ્ઠીમાં લખેલા સરનામાના આધારે આ દુઃખદ ઘટના સામે આવી હતી. VADODARA શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા દશા માતાજીના મંદિર પાસેથી 2 દિવસ અગાઉ એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ગોરવા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી મૃતદેહનો કબજો લીધો હતો અને તેને પીએમ માટે ગોત્રી હોસ્પિટલ ખસેડ્યો હતો. ગોત્રી હોસ્પિટલના પીએમ વિભાગના વડા ડોક્ટર હિતેશ રાઠોડે મૃતકના ખિસ્સામાંથી એક ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં મૃતકના ઘરનું સરનામું લખેલું હતું. ડોક્ટર રાઠોડે આ માહિતી તુરંત જ ગોરવા પોલીસને આપી હતી. આ કડીના આધારે ગોરવા પોલીસે સઘન તપાસ હાથ ધરી હતી. પોલીસે સરનામાના આધારે પરિવારને શોધી કાઢ્યો હતો અને તપાસમાં જાણવા મળ્યું હતું કે મૃતક 25 વર્ષથી ગુમ થયેલા શૈલેન્દ્રભાઈ પંચાલ છે. પરિવારે મૃતદેહની ઓળખ પુત્ર તરીકે કરી હતી. જ્યારે પોલીસે પરિવારને આ બનાવની જાણ કરી ત્યારે માતા ધર્મિષ્ઠાબેન અને પરિવારજનો પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. વર્ષોથી ગુમ થયેલો દીકરો પાછો મળ્યો, પરંતુ તે મૃત હાલતમાં મળ્યો, જેથી પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો.
છોકરો, જી, શું થયું હતું?
શૈલેન્દ્ર.
એ ઘરેથી બહાર નીકળી ગયા હતા?
હા, એ તો આજે 22 વર્ષથી બહાર હતો, કોઈ પત્તો જ નહોતો એનો.
જી જી
પછી દશામાન મંદિર છે ને, ત્યાંથી એની લાશ મળી, તો એમાંથી ખિસ્સામાંથી પાવતી નીકળી, એટલે પોલીસવાળા મને ખોરવા આવ્યા.
જી જી
પછી મને લાશ બતાવી, પછી મારો છોકરો જ હતો.
જી. અચ્છા, તમે જોયું પછી?
હા, જોયું, કાલે જોયું.
એ જ હતા? તો શું થયું હતું?
હા, એ જ હતા.
કેમ નીકળી ગયા હતા એવું?
કશું નહીં, કોઈ કશું બોલ્યું જ નહીં, એની જાતે જ નીકળી ગયેલો.
જી જી.
હા.
તો અત્યારે તમારો જે છોકરો?
નોકરી હતી એપોલો ટાયરમાં, તો ત્યાંથી ઘરે જ નહીં આવ્યો.
જી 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 જી. તો અત્યારે પોલીસવાળા ઘરે આવ્યા હતા એવું હતું? તમને કેવી રીતના?
હા, કાલે આવ્યા હતા પોલીસવાળા ઘરે, તો પોલીસવાળાએ બધી મારી માહિતી લીધી. પછી કે તમને લાશ બતાવીએ, તમે ઓળખી લો. એટલે મેં ઓળખી તો મારો છોકરો જ હતો.
જી, એ બી આવી ગયા.
ના, કોઈ દિવસ નથી મળ્યો મને. અમે બહુ તપાસ કરી પણ કોઈ જગ્યાએ પત્તો જ ના લાગ્યો. અને આ લાશ દશામાન મંદિરેથી મળી, તો કોકે કહ્યું હશે તો પોલીસવાળા ત્યાં તપાસ કરવા ગયા. પછી ખિસ્સામાંથી પાવતી મળી, ઘરનું એડ્રેસ મળ્યું.
ઘરનું એડ્રેસ નીકળ્યું.
જી.
હા, એ એડ્રેસ પરથી ખોરતા આવ્યા પોલીસવાળા, અને પછી અમે અહીં પોસ્ટમોર્ટમ કર્યા પછી અમે અહીં જોવા આવ્યા તો.
ગોરવા પોલીસ સ્ટેશનમાંથી જે બિનવારસી ડેડ બોડી એટલે કે મૃતક શબને જે લાવવામાં આવ્યું હતું, જેનું પોસ્ટમોર્ટમ દરમિયાન શરૂ કરતા પહેલાં જ એના જેકેટમાંથી એક ડાયરીનું પાનાની પાવતી મળી, ચબરકી મળી હતી, જેમાં જે એડ્રેસ હતું જે તપાસ કરતા અધિકારીશ્રીને અમે સુપ્રત કરી અને જણાવ્યું હતું કે આ ડાયરીમાં કાગળ મળ્યું છે. તપાસ કરતા અધિકારીએ ખૂબ જ સુંદર કામગીરી કરી અને વહેલી તકે એમના પરિવારની શોધખોળ કરી અને જાણવા એવું મળ્યું છે કે 25 વર્ષ કે 30 વર્ષ પહેલાં ભાઈ જે છે એ કોઈ ઘરેથી ચાલ્યા ગયા હતા અને આજ રોજ તેમના મૃતક શબને ઓળખાણ કરવા માટે તેમના પરિવારજનો આવ્યા હતા અને પોલીસની ઝડપી અને સુંદર કામગીરીના લીધે આજે આપણે ઈચ્છે કે કંઈ જીવતો વ્યક્તિ એમને મળે તો ઘણું સારું થાત, પણ આજે એક મૃત ભલે મર્યા પછી પણ આજે એના ઘર અને એના પરિવારનો મિલાપ થયો છે. દુઃખદ ઘટના છે, પરંતુ આજે એને એના ઘરથી એની સ્મશાન યાત્રા નીકળશે અને પોલીસની કામગીરીને અમે વખાણીએ છીએ. તપાસનો વિષય હોવાથી વધુ હું આમાં માહિતી નહીં આપી શકું. તપાસ કરતા અધિકારી જોડેથી વિશેષ માહિતી આપને મળી જશે.